GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ. આજના મુખ્ય સમાચાર.
ઉભરતી ડિઝાઇન પ્રતિભાનો ઉજવણી, INIFD ગુરુકુલ અમદાવાદના વિદ્યાર્થીઓ દ્વારા ફેશન અને આંતરિક પ્રદર્શન. આ અઠવાડિયાની શરૂઆતમાં યોજાયેલા ફેશન શોની જબરદસ્ત સફળતા બાદ, INIFD ગુરુકુલ અમદાવાદે 27 જૂને એક વિશિષ્ટ ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રદર્શન માટે જાહેર જનતા માટે પોતાના દરવાજા ખોલ્યા, જેમાં તેના ઉભરતા વિદ્યાર્થી ડિઝાઇનરોની સર્જનાત્મકતા, કારીગરી અને નવીનતાનું પ્રદર્શન કરવામાં આવ્યું. INIFD ગુરુકુલ અમદાવાદના ફેશન ડિઝાઇન વિદ્યાર્થીઓએ સંસ્થામાં મેળવેલા ટેકનિકલ કૌશલ્યો અને સર્જનાત્મક જ્ઞાનને પ્રતિબિંબિત કરતી વિવિધ પ્રકારની રચનાઓ પ્રદર્શિત કરી. ગાર્મેન્ટ બાંધકામ, ડ્રેપિંગ અને સપાટીના સુશોભનના પાયામાં નિપુણતા મેળવવાથી લઈને કાપડની હેરફેર, ટકાઉ ફેશન પ્રથાઓ અને ટ્રેન્ડ આગાહીની શોધ સુધી, વિદ્યાર્થીઓએ તેમના વર્ગખંડના શિક્ષણને રનવે રેડી સંગ્રહમાં રૂપાંતરિત કર્યું. પ્રદર્શનમાં, તેઓએ જટિલ રીતે હાથથી ભરતકામ કરેલા વસ્ત્રો અને પ્રાયોગિક સિલુએટ્સથી લઈને ખ્યાલ સંચાલિત દેખાવ અને સહાયક ડિઝાઇન સુધી બધું રજૂ કર્યું. દરેક ભાગ તેમની વ્યક્તિગત ડિઝાઇન સંવેદનશીલતા, સંશોધન અને હાથથી બનાવેલી કારીગરીનું પ્રતિબિંબ છે. ઇન્ટિરિયર ડિઝાઇન શોકેસ પણ એટલો જ પ્રભાવશાળી હતો, જ્યાં વિદ્યાર્થીઓએ મોડેલ સ્પેસ, સ્કેલ કરેલા furniture prototypes, lighting solutions, material board, decor installation અને ટકાઉ ઇન્ટિરિયર ખ્યાલો સહિત ઉત્પાદનો અને અવકાશી ખ્યાલોની ગતિશીલ શ્રેણી રજૂ કરી. તેમના કાર્યમાં સમકાલીન ડિઝાઇન સંવેદનશીલતા અને સભાન જીવનશૈલીને પ્રતિબિંબિત કરતી વખતે જગ્યા, સ્વરૂપ અને કાર્યની ઊંડી સમજ દર્શાવવામાં આવી હતી. ઉદ્યોગ વ્યાવસાયિકો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, માતાપિતા અને ડિઝાઇન ઉત્સાહીઓ સહિતના મુલાકાતીઓએ ફેશન અને આંતરિક સર્જનાત્મકતાના અદ્ભુત મિશ્રણમાંથી પસાર થયા, વિદ્યાર્થીઓ સાથે સીધા જોડાયા, તેમની પ્રેરણાઓને સમજી અને પરંપરાગત પ્રદર્શનોમાં ઘણીવાર અજાણ્યા રહેતી રચના, તકનીકો અને વાર્તાઓની પ્રશંસા કરી. આ પ્રદર્શને લોકોને દરેક રચના પાછળની વાર્તાઓ અને લાગણીઓ સાથે જોડાવા માટે એક ક્ષણ આપી. વિદ્યાર્થીઓએ ફક્ત કપડાં કે જગ્યાઓ ડિઝાઇન કરી નહીં, પરંતુ અનુભવોને આકાર આપ્યો, વિચારો વ્યક્ત કર્યા અને બોલ્ડ દ્રષ્ટિકોણોને જીવનમાં લાવ્યા. આ કાર્યક્રમ આંતરશાખાકીય સર્જનાત્મકતા અને નવીનતાના શક્તિશાળી ઉજવણી તરીકે ઊભો થયો, જે INIFD ગુરુકુલ અમદાવાદને ફેશન અને ઇન્ટિરિયર બંનેમાં ડિઝાઇનના સ્વપ્નદ્રષ્ટાઓની આગામી પેઢીને પોષતા એક અગ્રણી પ્લેટફોર્મ તરીકે પુનઃપુષ્ટિ આપે છે.
હું ક્રિશા સંઘવી. અમે બધા INIFD ગુરુકુલ અમદાવાદના સ્ટુડન્ટ્સ છે. હું ફર્સ્ટ યરની સ્ટુડન્ટ છું, આ સેકન્ડ યરના છે અને અમારો આ વખતે શોમાં સ્ટાઇલિંગનું બી હતું. અમારા અહીંયા સ્ટાઇલિંગને બહુ જ ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે અને સેકન્ડ યરના સ્ટુડન્ટ્સનું સ્ટાઇલિંગની થીમ હતી બ્રિજર્ટન એરા. બધી જ ઇન્ડિયન ફ્લાવર્સથી ઇન્સ્પાયર્ડ હતી અને એ લોકોએ વેસ્ટર્ન ગાર્મેન્ટ્સને ઇન્ડિયન ટચ આપ્યો છે અને પોતાના ગાર્મેન્ટ્સ 10 ટુ 15 ડેઝમાં જ બધા રેડી કર્યા છે. હતી હિપ્પી અને અમે લોકોએ હિપ્પીઝની બધી રિસર્ચ કરી અને એમના બારેમાં બધું જાણ્યું, કર્યું અને પછી ઘણી બધી જ્યુરીઝ થઈ હતી, બધા સેશન્સ થયા હતા અને રૂપલ મેમ, તુલિકા મેમ અને નિકુંજ સરના ગાઈડન્સની અંદર અમે બધું કર્યું છે અને ખૂબ જ સપોર્ટ કર્યો છે. બહુ જ સારી રીતે બધું થયું છે અને બધા સ્ટુડન્ટ્સનું બહુ જ સારો આઉટકમ આવ્યો છે.
છે. હું અહીંયા 3 વર્ષથી ભણું છું INIFD ગુરુકુલ અમદાવાદમાં. આ મારું ફાઇનલ યર કલેક્શન છે. અમને આ એપ્રોક્સિમેટલી 6 મહિના થયા છે બનાવવામાં. બધું હેન્ડમેડ છે. ઘણા બધાના ફેબ્રિક હેન્ડ વુવન છે, લાઈક મશીન મેડ નથી, હેન્ડ વુવન છે. અમારી બધી એક્સેસરીઝ, બધા ઓર્નામેન્ટ્સ, બધા પ્રોપ્સ હેન્ડમેડ છે. અમને ખાખા, એમ્બ્રોઇડરી બધું અમે હાથેથી કર્યું છે ટીચર્સની ગાઈડન્સમાં અને ટીચર્સે ઘણો સારો સપોર્ટ આપ્યો છે અમારું કરિયર બી બનાવવામાં. આ અમને આખું કલેક્શન, પ્રોપ્સ, ઓર્નામેન્ટ્સ બધું સાથે અમે ફેબમાં ચાલુ કર્યું હતું અને મેમાં અમે પૂરું કર્યું હતું.
મારું નામ કાવ્યા છે. હું INIFD ગુરુકુલ અમદાવાદની સ્ટુડન્ટ છું. અહીંયા અમે લોકોએ ફર્સ્ટ યર ને સેકન્ડ યરવાળાએ અમારું વર્ક શોકેસ કર્યું છે. અમારી ફેકલ્ટીઝ, ભંસાલી સર અમને એટલો સપોર્ટ કરે છે. અમને અમારું વર્ક શોકેસ કરવા માટે એ લોકોએ એક પ્લેટફોર્મ આપ્યું છે. બધાએ પોતપોતાના અસાઇનમેન્ટ્સ સબમિટ કર્યા છે. કેટલા ટાઈમથી બનાવેલા બધાય આર્ટિકલ્સ રાખ્યા છે એમને આ ક્લાસમાં. ટાઈ એન્ડ ડાઈના સેમ્પલ્સ રાખ્યા છે, પેઇન્ટિંગ્સ રાખ્યા છે અલગ અલગ સ્ટેટ્સના, ક્રોશેટ છે તમને જોવા મળશે અલગ અલગ, પછી નેકલેસીસ છે, બ્રેસલેટ્સ છે, ચાર્મ્સ છે, જે પોતાની રીતે ઘરે બનાવે છે બધા, એવું બધું શોકેસ કર્યું છે.
હું શીતલ ઓડેદરા છું, INIFD ગુરુકુલ અમદાવાદથી. અહીંયા અમે અમારું અત્યારે થર્ડ યર છે. ફર્સ્ટ યર, સેકન્ડ યર બંનેમાં અમને આ બધું કલેક્શન કઈ રીતે રેડી કરવું, કઈ રીતે સ્ટિચિંગ કરવું, ડ્રાફ્ટિંગ કરવું, એસઓટી, બધી ફેકલ્ટી અલગ અલગ અમને શીખવાડે છે, જેના લીધે અત્યારે અમે થર્ડ યરમાં આખે આખું કલેક્શન તૈયાર કરી રહ્યા છે, જેમાં અમે અલગ અલગ કોન્સેપ્ટ લીધા છે. ઇન્ટરેસ્ટિંગ છે બધા જ કોન્સેપ્ટ, બધું જ જાતે કરેલું છે, જેમ કે કજરી કલેક્શન છે, વિમ્સિકલ લૂમ્સ છે, માઇન્ડસ્કેપ છે.